સરસ મજાનો ખારોઈ ગામના આંગણે સંતવાણીનું આયોજન છે જબરજસ્ત મેળો ભરાણો છે મેળો છે ને મેળો મેળે મેળે આવે ને મેળે મેળે વ્યાજ આવે નામ મેળો આમાં કોઈને કાગળ લખવો ન પડે ને અહીંયાથી વ્યાજ આવે એમ કોઈને કહેવું ન પડે એમના નામ મેળો મેળાની મજા જુદી છે અને નારાયણ બાપુ લક્ષ્મણ બાપુ જેવાએ જે ભજન કર્યું છે એ સ્ટેજ ઉપર જયારે અમને બેહવાનો મોકો મળ્યો ખરેખર અમારી કઈ છે એ તો મારો રામ જાણે હમણાં ધવલભાઈ બારોટજી બોલ્યા ને કે બે હાજર બારમાં હું અહીં આવ્યો અને મારો કંઈક સંકલ્પ હતો અને સંકલ્પ હતો અને સંકલ્પ પૂરો થયો તો બરોબર છે પણ હું તો આ મલકમાં આવ્યો અને મારો મેળ પડી ગયો આ મજા એની છે બાપુ કંઈક આ જે સંતોની ચેતના છે ને એને કંઈક બાપુ મારા અતુલભાઈને નારાયણભાઈને કંઈક શેડો ઓડાડ્યો હોય છે બોલ્યાન કે ઓલાન કે એની જરૂર છે હા બાપુ આ કઈ ચેતના છે સંતોની ભૂમિ છે કચ્છ કચકાઠિયાવાડ સૌરાષ્ટ્ર છે ને બાપુ એ સંતોની ભૂમિ છે હું તો એમ કહું છું કે એક ભગવી ચિત્રી હામી મળે અને જો મોઢામાંથી સીતારામ ન બોલી શકો તો મરી જવાય જીવા ન કહેવાય

કે કોઈ રાજ્ય મારું જોયા વગર નથી ખટારો હું નીકળ્યો તમારા બધા રોડે નીકળેલો ભજન આપણે જોઈ લેવા દેવાની સાધુ વારે કોઈ લેવા નહીં બધે હું ફર્યો છું રાજ્ય બધાય ફર્યો છું પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખ ની સરસ મારીને આવજો હું પુરવાર કરી દઈશ બાપુ મારો દેહ નથી અભડાયો મેં જીવન એનું નામ કેવાય મારા મા બાપ કોણ મારું કુળ ક્યુ મારું ખાનદાન ક્યુ અને આની જો ખબર ન હોય તો જીવીને શું કરવાનું ભલા અરે હું તો મારો સમાજ હોય ને એને તો બાપુ હું તો અઢારે વર્ષ કહું છું આ ધંધો ન કરે પછી પીવો તો કઈ મારા પૈસાનો છે છે નહીં તમારા પૈસાનો છે હું કોઈ સુધારવા નથી આવ્યો કઈ બંધ કરાવવા નથી આવ્યો પણ બાપુ આમાં કેટલા કુટુંબ બરબાદ થઈ ગયા તમને જો ભરોસો ન હોય હાલો મારી હારે હું તમને દેખાડું કેટલા કુટુંબ બરબાદ થઈ ગયા પૈસાની બરબાદી જીવનની બરબાદી આબરુની બરબાદી આ શું કામ ધંધો કરવો છો ખાઈ પીવે એવું દુનિયામાં છોડું છે અત્યારે છોકરા કાજુ બધા ને ઓગઠ કરે લ્યો બોલો હવે મને એમ કે જીવે એવું હવે આવ્યું હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો ન લાગતું અરે મોજ કરી લેવાય ભલામાણા મને તો એમ થાય સ્વર્ગમાં મહારાજા હરિશ્ચંદ્ર એ કે સતયુગમાં થયા ને હવે સતયુગમાં બાપુ એનો બૈરા ની હરરાજી કરવી પડી બોલો આપણે બૈરા વેસવાનો ક્યાં વારો આવ્યો હજી તો આ સતયુગ કરતા હારો યુગ નથી હવે આમાં જો જીવતા ન આવડે તો મારા રામ થકો થયો એવું નથી લાગતું ભલે મને અરે મને તો એમ થાય કે આહા હા શું મહાન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે આ આ આ મુંબઈના શેઠિયા બોલો અમને સાંભળે મુંબઈવાળા અમને સાંભળે પણ બાપુ હોના ના હો ટુકડા થઈ જાય ને તો એની કિંમત નો ઘટે લખી લેજો પછી મારા જેવો હોય તો ભલે કોક પાંચ લાખ નો કલાકાર હોય તોય ભલે સોનું હોય હોનું જ હોય આ બાપુ વાણી છે ને ટકી રહી છે એ તો આવી જ્યાં ચેતનાયું છે ને એવા સંતોની બાપુ એમાં ભજન પડ્યું છે કઈક ચેતના પડી છે ત્યાં આ દુનિયા એને યાદ કરે છે એમનામ ભજન નો થઈ શકે પણ ભજન ગાવું કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરો બહુ બધા કરતા આગળ આ જીરવા એવુંય નથી અમુક સારું ગાતા હોય ને આપણે એમ કે સીતારામ તો આમાં માથું હવે સીતારામ તો બોલ મરી તો તું જવાનો છો પણ જીરવા તું નથી અરે એ તો મારા નાથ ની કૃપા હોય તો કઈક બોલી શકાય ને કઈક ગાય શકાય અમારું અહીંથી અઢી કિલોમીટર શેટું છે અમે તમને જે બોલાવી બોલો અમને શરમ નથી આવતી તમને શરમ આવે બોલો તમારા ઘેરે તમને શરમ આવે એક કોક લેવર આવે જો આપણે નામ ન લઈએ કીધું તો આપણે જેવી ભાગ કોને કહેવાય બરાબર એટલા માટે તમને મને જે મોકો મળ્યો છે તમારો જેવી મોજ હશે એવો આપણે આનંદ કરાવશું ઘણા બધા ગાયકો છે મારા અરે મારા એક મિત્ર આવ્યા છે એ પણ સારી સંતવાળી કરે છે બેનને સાંભળવા જોકે મેં કીધું હતું મેં મને મોડો બેહારો ને મને મોડે મોડે મજા આવે પણ મને ધરાહાર બેહાડ્યો બીજા આપણે ભાઈ છે હજી કવિરાજ ભાઈ આપણે કઈ સાંભળશું અને તમારી જેવી મોજ હશે એવો આનંદ કરાવશું એકાદ વાણી લઈ અને પછી મારી વાણીને વિરામ આપો મહાપુરુષો વાણીમાં છે ને તમને મને ખૂબ સંકેત છે પણ આની આ વાણી છે ને સમજવા માટે સદગુરુ જો સદગુરુ સિવાય બાપુ એક વાણી છે ને એક વાણી એમ કહે છે રામ કિસી કો મારે નહીં હસો પાપી નહીં રામ આપે આપ મર જાતે કરતે કુડે કામ રામ કોઈને મારતો નથી જન્મ પછી જન્મ બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મ પછી જન્મી મારી માં બાપુ મહા નો તોડી નાખે કો આવું હોય એમ એ કઈ જે હોય પણ તમને ન સમજાતી તમારો પ્રશ્ન છે આની માટે સદગુરુ જો અને સદગુરુ ગોતવાજીએ નહીં મળે એ તમને કહું પણ ભજનના ભરોસે બાપુ સવારામ બાપા બોલ્યા કે ભજનના ભરોસે રેજે અંતે ઇનર ઓપશે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે તમારું ભજન પાક છે ને તેથી બાપુ આંગળી પકડનારો ગમે ત્યાં મળી જશે પણ ભજન પાકે તે બાકી ગોતવાજીએ તમારો મેળ નહીં પડે આ કચ્છનો નો જેસલ જાડેજો સતી તોરલ એના ગુરુ છે

એટલે એ ભૂલ ભૂલ થાય તો હલવી લેજો કારણ કે પાંચસો ના ભાવના ઘઉં હોય ને કાંકરા માલપા હોય ને એ પાંચસો ના ભાવના જ હોય પણ એને કાઢી નાખાય ભેગા દળાવાય છે પણ બાપુ એ ગુરુ ગોતવા ગયો આખી દુનિયાને ખબર છે એ તો અહીંયા ચોરી કરવા ગયો અને ઘરને ઘર ને દિવાલ ને અંદર ગયો ઘોડી એ ખીલો કટાવ્યો પછી કે ખીલો મારી ગયો આપડા પાર તમે રોટલા ઠેકો શું અમારા બેડા પાર કરવાના એની વાત નથી અને મારી તો એક જ ભલામણ હોય ગમે મારી ભલામણ એક આ તમે જે કાંઈ કરો છો એ સત્ય છે સો ટકા સોનું છે સારું છે ગાયો માટે કેવા સાધુ સાધુ સંસ્થના હરિહર હાલતું એના માટે તમે સલામ છે આ બધા જે દાતારો છે એને હું દિલથી સલામ કરું છું પણ એક મારી ભલામણ એક કે મા બાપને બાપુ સાચવજો મા બાપ જેવા બાપુ ભગવાન છે ને ભલે હું કહું છું તમે વાપરતા હોય ખાવો પીવો આનંદ કરો મોજ કરો પણ મા બાપની આંતરી જ કકળી જાય ને તેથી તમે ગમે અહીંયા તમે દાન કર્યું છે બાપુ ક્યાં ચોપડે નહીં ચડાઈ લખવું હોય તો લખ લેજો જાહેરમાં તમને સ્ટેજ ઉપરથી કહું છું માને પાપ ને જાણવો એક વ્યસનથી થોડાક આકાર્યો અને ભાઈ કુટુંબમાં બાપુ મેળ રાખો બસ બાકી તો છે ને મારો નાથ બધું હાંકવે છે આપણે કઈ વજન લેવાની જરૂર છે નહીં આ છે ને આવા મહાપુરુષો બાપુ આવા માંડવા નાખીને દુનિયાને મોજ કરાવે છે હમણાં પારોઠ વાણીમાં કીધું ને આનંદ સંત ફકીર કરે બાપુ કઈ છે એની નકરા લંગોટીઓ પહેરીને બેઠા તો હજારો માણસ ખવડાવે બોલો આપડે તો વાડીઓ છે ને મકાન છે ને કારખાના છે ને વાહન છે ને ફેક્ટરીઓ છે તોય બધા રોવે જ છે હાલ આ સાધુ તમે જુઓ દસ કિલોમીટર હાલો ને એક હરિહર હરિહર ની હાકલું પડે ધર્મની ની બાપુ વાવટા ફરકે છે શું છે જે આપણે નક્કી નથી થતું ભલામાં એટલા માટે મહાપુરુષો કે છે કે સદગુરુ બાપુ જરૂર પડે સદગુરુ સિવાય મને ભાન ન થઈ શકે એટલા માટે એક સંત વાણીમાં એવું કે